વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલ ઝઘડિયા દુષ્કર્મની પીડિત બાળકીની મુલાકાત બાદ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ આર્થિક સહાય કરી હતી. ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મની ઘટના બાદ ગંભીર હાલતમાં બાળકીને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી હતી, જે બાળકીની ગતરોજ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ મુલાકાત લીધી હતી અને તેણીના માતા પિતાને સાંત્વના આપી હતી અને બાળકી વહેલી સાજી થઈ જાય તેવો દિલાસો આપ્યો હતો અને એક લાખનો ચેક પીડિતાના માતા પિતાને આપી આર્થિક સહાય પૂરી પાડી હતી.
અમારા ઝઘડિયા મત વિસ્તારની અંદર, જીઆઈડીસીની અંદર ઝારખંડના આ કુટુંબો છે. એમની જોડે એમની બાળકી સાથે ઝઘડિયા જીઆઈડીસીની અંદર બાળકી, નાની એક બાળકી સાથે દુષ્કર્મ થયું હતું. એના સંદર્ભમાં અહીંયા આગળ બાળકીને બરોડા મુકામે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે, એટલે એની મુલાકાત લેવા માટે અમે આવ્યા હતા અને ડૉક્ટરની ટીમ બહુ સારી એવી કામગીરી કરે છે અને સારી ટ્રીટમેન્ટ ચાલે છે.